દયાપર ખાતે સત્તર મેના રોજ ભવ્ય ત્રિરંગા યાત્રાનું આયોજન. રાષ્ટ્ર માટે અવિરત સમર્પિત જીવન જીવતા અને દેશની રક્ષા માટે જીવન આહુતિ કરનારા વીર જવાનોના સન્માનમાં દયાપર ખાતે શનિવાર તારીખ સત્તર મે બે હજાર પચીસના રોજ સવારે દસ વાગે ભવ્ય ત્રિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ યાત્રા તાલુકા પંચાયત ઓફિસથી શરૂ થઈને આઝાદ ચોક સુધી રહેશે. યાત્રામાં દેશભક્તિની ભાવના, ત્રિરંગાનું ગૌરવ અને વીર સૈનિકો માટે કૃતજ્ઞતા વ્યક્ત કરવામાં આવશે. દેશભક્તિના ગીતો, બેનરો, ત્રિરંગા લહેરાવતી જનમેદની અને ઉમંગપૂર્વકનું સંબોધન યાત્રાને વિશેષ બનાવશે. આ આયોજનમાં વિવિધ સમાજના લોકો જોડાયા. આયોજકોએ સૌ દેશપ્રેમી નાગરિકોને આ ત્રિરંગા યાત્રામાં જોડવા હાર્દિક આમંત્રણ પાઠવ્યું છે. આ ત્રિરંગા યાત્રા રાષ્ટ્રીય એકતા અને શાંતિ અને દેશભક્તિનું પ્રતીક બનશે. Report by Vinod Goswami, Lakhpat.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.